ઠુમ્મર પરિવારને આંગણે સ્વર્ગવાસી એવા મારા મોહન બાપાના આત્માના મોક્ષાર્થે. માતાઓ, મારા કુદરતની કરામત તો જુઓ કે આજે જેમનો પ્રસંગ છે ને એમની જ ગેરહાજરી છે. મારા બાપ સાથે રહેતા હતા, પણ કોણ જાણી શકે કાળને કે કાલ સવારે શું થવાનું. મારા મોહન દાદાને પણ આવું પરિવાર છોડીને જવું નહોતું, પણ અચાનક મારા ઠાકોરજીની ચિઠ્ઠી ફાટી ગઈ ને, અચાનક મારા રામની ચિઠ્ઠી ફાટી ગઈ. આજે એની દીકરીઓની રજા લઈ લીધી મારા બાપ, કારણ કે પીપળાના પાને શરૂ થયેલી જિંદગી તુલસીના પાને અટકી જાય, એની વચ્ચે મારું અને તમારું જીવન કેટલું ભટકી જાય. અને જેમ મારા હનુમાનજી મહારાજે મારા રામની સેવા કરી લીધી ને, એમ તમે જો તમારા મા બાપની સેવા કરી લો ને એટલે કે મંદિરે નહીં જવું પડે. તમે જો તમારા મા બાપની સેવા કરશો ને એટલે કોઈની માળા નહીં કરવી પડે મારા બાપ. તમે જો તમારા મા બાપની સેવા કરશો ને એટલે સ્વયં મારો હનુમાનજી મહારાજ તમારા દર્શન કરવા આવશે. કારણ કારણ કે ભગવાનથી પણ જો એક ડગલું આગળ હોય ને તો આપણા મા બાપ હોય. મા બાપ જીવતા હોય ને ત્યાં સુધી એની કિંમત ન સમજાય, પણ જ્યારે એના મા બાપ છબીમાં હમાઈ જાય ને પછી બાપની કિંમત સમજાતી હોય છે.